તો જેટલું હલકું હલકું સામાન એ, જેમ કે આ ડ્રમ એ ખાલી, તો આવો સામાન આપણે પહોંચાડી દઈશું. બાકી જે હેવી સામાન રહેશે, અલમારી હે કે મજુ હે કે, ત્યારે આપણા ભાઈબંધને બોલાવશું તો શું હે કે સામાન આપણો ઇઝીલી અહીંયા પહોંચી જશે. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો આજે છે 24 તારીખ અને આજે આપણે જવું છે કંટ્રોલમાં રાશન લેવા માટે. અને આ વખતે કેમ છે ખબર છે કે મે અને જૂન મહિનાનું સાથે રાશન મળે છે, તો રાશન બી થોડુંક વધારે થવાનું છે. અને આજે જ્યારે હું બપોરના ઘરે આવ્યો તો યોગેશથી એક્ટિવા લઈ આવ્યો, તો આમાં આપણે સામાન ઇઝીલી લઈ આવશું. તો હાલ હું જસ્ટ કંટ્રોલમાં જઈને આવ્યો અને કંટ્રોલ છે બંધ, 4 વાગ્યાના બંધ, ખબર નહીં કયા કારણથી, પણ અગર પછી ખુલે રહી 5 વાગે કે 5:30 વાગે તો આપણે રાશન લઈ આવશું, નહીં તો પછી આજનો દિવસ આપણો એમ જ જશે. રાશન લેવાનું તો કામ થયું નહીં, તો હવે એના કરતાં આપણે થોડુંક ઘણું જે સામાન છે એ આપણે નવા ઘરમાં શિફ્ટ કરી. તો શરૂઆતમાં સૌથી પહેલાં આપણે એક આ થેલો, એક આ થેલી અને થોડુંક ઘણું આ સામાન છે એ, અને પ્લસ એની સાથે એક આ થેલો છે અને આમાં થોડાક વાસણ છે એ લઈ જવાના છે. તો ઓસરીમાં જે સામાન આપણે બહાર કાઢ્યું હતું ને એ તો પહોંચી ગયું હે, અને મારી હાલત જો આવી થઈ ગઈ. તો આપણી ઓસરીમાં તમને જે આ બોક્સ જેવા દેખાડે ને, આને અમે લોકો દેશી ભાષામાં ધરી કહી, ને આ જે ધરીનો સામાન હે ને એ ખાલી થઈ ગયો હે. તમે જોઈ શકો છો જેટલી બી ધરી હે એમાં સામાન નથી. તો જેટલી બી ધરી દેખાડે ને તમને એ બધી ઓલમોસ્ટ ખાલી થઈ ગઈ. અને હવે જે છે ને આપણે આ રૂમમાં ચાલુ કરી રહ્યા સામાન ખણવાનું. તો જેટલું હલકું હલકું સામાન એ, જેમ કે આ ડ્રમ એ ખાલી, તો આવો સામાન આપણે પહોંચાડી દઈશું. બાકી જે હેવી સામાન રહેશે, અલમારી હે કે મજુ હે કે, ત્યારે આપણા ભાઈબંધને બોલાવશું તો શું હે કે સામાન આપણો ઇઝીલી અહીંયા પહોંચી જશે. તો આટલું સામાન આપણે પહોંચાડી દીધું હોય મેં અને કાકી થઈને, અને મને લાગેલું કે આજ માટે આટલું ઘણું હે, <laughs> સામાન ઘણું થઈ ગયું આપણું ખણવાનું. હવે નેક્સ્ટ ડે મતલબ કે આવતીકાલે જેટલું સામાન હશે એ આપણે ખણશું, કેમ કે આ બધું સામાન હજી ગોઠવવાનું બી બાકી છે. અને હું તો ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે નેક્સ્ટ 2 યર્સ અથવા 3 યર્સમાં આપણું પોતાનું ઘર હશે અને કોઈ જાતનું આ બધું ટેન્શન જ નહીં હોય ભાઈ. ઘરનું કામ થઈ ગયું ને હવે બીજું કામ આવી ગયું હે. કંટ્રોલ ખુલી ગઈ, આપણે ફોન કરતો અમુલભાઈને તો કે કંટ્રોલ ખુલી ગયો, તો ચલો આપણે જે રાશન લેવાનું હતું એ લેતા આવી. તો આજે ભીડ જો સારી એવી છે અને આપણો નંબર 8મો કે 10મો હોય, મતલબ આપને હજુ અડધો એક કલાક લાગશે અહીંયા. તો ફાઇનલી આપણો નંબર આવી ગયો ને આપણે રાશન લઈ આવ્યા છીએ, જેમાં થોડુંક હજુ એક્ટિવા ઉપર પડ્યું હોય જે આપણે ખણીને ઘરમાં રાખવાનું હોય, બાકી બીજું બધું જે સામાન હતું એ આપણે ઘરમાં રાખી દીધું. તમને દેખાડું રાઘવી અને એને ફ્રેન્ડ અહીંયા કને કેટલી કેટલી વારથી રાહ જોવે રા કે ઘર ખોલે, પણ ઘરની ચાવી જે છે એ કાકી પાસે છે.
મને ફ્રીજનું પાણી પીવું.
ઓ ઠંડુ પાણી પીવું હે. તો ઘરનો સામાન ખણી અને રાશન લઈને આપણી હાલત થોડી ખરાબ થઈ ગઈ છે, તો આપણે થોડાક ફ્રેશ થઈ જાય. અને અમારા ભાઈ જો આ ટાઈમે જમવા બેઠા છે. કેટલા વાગેરા જુઓ તમે, 5:45 વાગેરા, નહીં 6:45 વાગેરા. આ ટાઈમે કંઈ જમવાના ને હવે રાતે કહેશે મને ભૂખ નથી. તો આપણે નાઈને એકદમ ફ્રેશ થઈ ગયા, પણ તેમ છતાં જેવા નાઈને બહાર નીકળી રહ્યા ને કે પરસેવો ભાઈ ઊભો નથી થતો, બોલો પરસેવો ચાલુ છે. તો ચલો આપણે હજુ માર્કેટમાં કામે આ એક્ટિવા જે છે યોગેશને પાછી દેવાની છે અને પ્લસ આપણે દૂધ ને એ બધું લેવાનું હોય તો આપણે માર્કેટ જઈ.
તો જો આપણે ખરીદી કરીને ઘરે આવી ગયા, એને આપણે એક્સરસાઇઝ નથી ઘણો સમય થઈ ગયો, મતલબ લગ્નમાં ગયો હતો ને એનાથી પહેલાં કરી હતી, એના પછી થઈ જ નથી, મતલબ અઠવાડિયું થઈ ગયું હશે અથવા અઠવાડિયાથી ઉપર થઈ ગયું હશે કે આપણે એક્સરસાઇઝ નથી કરતો. આજે એક્સરસાઇઝ કરી. આમ શું એ ખબર, આપણા શરીરને થોડુંક આમ તોડભાંગ કરીને તો ઠીક રહે શરીર. તો આપણી એક્સરસાઇઝ થઈ ખતમ અને લગ્નના જેટલા બી લાડવા કે કેરીનો રસ કે જેટલી બી મીઠાઈ ખાધી હતી ને તો એ બધી ચરબી નીકળી જશે. અને અમારા ભાઈ જો નવરા બેઠા તો મહેંદી કરે રંગ, એ બી પગમાં. હે
મેં કરીને પગમાં એટલે મંડી ગયો.
તમે તો લગ્ન ટાઈમે કરી હશે ને?
આજે કરીએ બેઠી બેઠી.
આજે કરીએ હવે એટલે આને હે મનતી હોય. પાપા આમ બતાવતા પગ. ઓ હા, તો ચેન દોરીએ તે. હે
લખી દઉં, એચ લખી દઉં.
આમાં લખી દે.
રૂક જા, રૂક રૂક.
એચ આવડે રહ્યો ને, કેમ લખાય એમ?
હું સોચું રહી HR કેવી રીતે ભેગા કરું.
એચ આર કે આર કે નો તારો? પછી માણસો જોશે, મારા ફ્રેન્ડ જોશે કે આર કે નો હોય.
તેનમાં શું થયું?
ભલે અહીંયા લખી દે, અહીંયા લખી દે ભલે.
કેવી રીતે ભેગા કરું યાર? હા જો,
એ તો તને ખબર ને, તું મહેંદી આર્ટિસ્ટ હો બોલ. જો સારું ના બન્યો તો?
એક સેકન્ડ. તું મને સારું ના બનાવવાના જાલમાં જો કેમ કીધું તે?
એમ બનાવી દો. આ એચ થઈ ગયો. હવે આર થઈ ગયો. હે
આર થોડો સ્ટાઇલિશ અને એચ હમોડો સિમ્પલ આ
પણ મને હવે માણસોને બતાવું તો આમ આમ બતાવવું પડશે સીધા હાથે. હે મને જોવું હશે તો આખો આખો હાથ આમ કરવો પડશે તો વંચાશે.
સીધાથી જ બતાવ. ખરો ખરો
એચઆર મતલબ હિમેશ રેશમિયા.
શું આ કરીએ તઈ ધોઈ નાખી.
હું ભૂલી ગયો કે હમણાં અમને જમવા બેસવાનું હોય ને આને હાથમાં રંગી નાખ્યું હોય. મેં કીધું જમીશ કેમ? તો આ કે એટલા માટે તને હાથમાં રંગાવીએ ને મેં પગમાં રંગીએ.
સ્માર્ટ.
નકો હું આ હાથ ચિતરવાની હતી આખો.
તો એક્સરસાઇઝ કરીને હું ફ્રી થઈ ગયો, મતલબ ફ્રેશ થઈ ગયો અને હવે અમે લોકો જમવા બેસી રહ્યા. કાકાને હજુ ટાઈમ લાગશે કે હજુ એમને કલાક દોઢ કલાક લાગશે. અને આજે મારો ફ્રેન્ડ આવ્યો વિશાલભાઈ, આજે એની સાથે ઘણી બધી વાતો કરવાની. તો હું જમીન સ્ટેશને જશે ને પછી ઘણા સ્ટેશને જઈશ ને પછી ઘણા બધા અમે ફ્રેન્ડ્સ બધા બેસીને ઘણી બધી વાતો કરશું. તો આજના જમવામાં છે પાકવાળો લાડવો અને ખારી ભાત. જો તો હાથમાં તારું ફીટી ગયું.
મારું મેં ફીટાણું
મહેંદી તો ઉઠી જ, પણ મહેંદી ઉઠી જ નહીં. જોતા કેવી મહેંદી કરી હતી તે? હે કા
મહેંદી ઉઠી તને લાગેલું કે ઓલું જે મેં રંગ્યું તો ઈ જ રહેશે એમ.
પણ થોડું ઘાટું તો આવું ખપે. આજુ તો આછું આછું એકદમ
ઈ કાલે જોજે કાળું ચટાક હશે,
હે ને સાચે. જો ના થયું તો,
એવડું કાળું ચટાકે નહીં હોય, મીડિયમ હશે.
જો ના થયું તો
મેં જો આ ઘણી વાર રાખી હતી ને તો મારી જો તો રંગ આવી ગયો.
એક પગમાં કે બીજા પગમાં હજી બાકી હે.
કાલે
મારા હાથમાં આવો ખપે બસ રંગ.
ભૈયા તારા લગ્નમાં મેં મહેંદી નહીં રાખી, આલતા રાખશું.
હે હાલતા એટલે
આલતા ઓલું જે ખબર હે માતાજીના હાથમાં ના હોય, હા એને આલતા કહેવાય.
તો ભલે તારા ગટ્ટામાં એક આ સાઈડ હાલતા ને એક આ સાઈડ હાલતા કરશો, ઠીક હે? <laughs> ओके तो गाइस अभी चलते हैं स्टेशन पे, मिलते हैं अपने दोस्तों को, बहुत गप्पे शप्पे लगाते हैं। आपसे मिलते हैं कल नए vlog के साथ, नए वीडियो के साथ, ठीक है। यहाँ तक वीडियो देखा है तो लाइक कीजिएगा अगर पसंद आता है तो, नए हैं तो चैनल को सब्सक्राइब कीजिएगा, ठीक है। Tata bye bye, take care.
अब તું આજા તું હર જાય, મને પાયલ હે છલકાઈ,
પછી એ નહીં, આ સોંગ નહીં, બીજું સોંગ આનાથી પહેલા હતું એ આંખો મેં ગજરા વાળું.
કોઈ आंखों में गजरा बालों में गजरा बिंदिया भी शहनाई રે.
તારું નામ રાઘવી રાખ્યું હોય ને, મેં ખોટું રાખ્યું હોય.
શું રાખવાનું તો?
રાઘવી નતું રાખવું, બેસુરી નામ રાખવું તો તારું.
ના.